જય માતાજી મિત્રો, કેમ છો બધાય? જો કે મજામાં થશો. તો અમારા નવા બ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. તો અત્યારે આપણે આવી ગયા છીએ દ્વારકા. જો કે કાલનો વ્લોગ આમ ગણો તો અધૂરો નથી રાખ્યો, પણ તોય તે સ્ટોપ કરી દીધો હતો, કારણ કે આજે મારે સ્પેશિયલી તમને એના દર્શનનો વ્લોગ બતાવવો હતો એટલા માટે. બરાબર? જો છે ને બાકી મસ્તીનું, હમણાં તમને આગળ બતાવું છું. બરાબર? બધી જો અહીંયા આ દરિયામાં જો હાંડિયાની સવારી છે, પછી આ બધું શોપિંગનું છે બધી વસ્તુ, પછી અહીંથી આપણે દર્શન કરવા આગળ જવાનું છે. બરાબર? તો હમણાં તમને આગળ લઈ જઈએ. જો એમ કેવા જો અહીંયા દરિયો છે, અહીંયા લોકો બધા નાય છે. એમ હમણાં આપણે નાહીશું તો કે, એટલે પછી હમણાં 5 વાગે દર્શન શરૂ થશે, તો આપણે 5 વાગે દર્શન કરવા જઈશું. દ્વારકાધીશની ધજાના દર્શન કરી લો બધાએ. કમેન્ટમાં જય દ્વારકાધીશ લખજો. ચાલો આગળ લઈ જાઓ તમને. તો જો આપણે અત્યારે આ બાજુ જઈએ છીએ મંદિર તરફ, બરાબર? તો હમણાં તમને એ બાજુ લઈ જાય, દર્શન કરાવશું. પણ એમ કહે છે કે મોબાઈલ નથી લઈ જવા દેતા, જેટલે સુધી લઈ જવા દેશે એટલે સુધી લઈ જઈને તમને બધાને દર્શન કરાવી દેશે. ચાલો, જય દ્વારકાધીશ. અહીંયા જો હાંડિયા હોતે છે બેસવાના. જો અમુક લોકો એ બધી મજા માણતા હોય હાંડિયામાં બેસવાની, પછી અમુક લોકો નાહવાની મજા માણતા હોય, અમુક લોકો આ બોટિંગની મજા માણતા હોય છે. આપણે જોઈએ પહેલાં દર્શન કરીએ એવી, પછી કાંઈક કરીશું. ઢીંગું તમારી ક્યારની ઘાંઘી થાવમણી છે, પણ તોય હમણાં જોઈએ. હવે આ બધી દુકાનનું છે ખરીદીનું. આ બધું જો, આ બધું ખરીદીનું છે. પણ હવે કાજલ હમણાં દર્શન કરી આવશે, પછી ત્યાં જશે. અને અહીંથી આપણે આગળ વધશું હવે દર્શન કરવા માટે. હમણાં તમને લઈ જઈએ આગળ. તો તમે લોકો જોઈ શકો છો અત્યારે આપણે જઈએ છીએ અંદર, બરાબર, દર્શન કરવા. આ બધી એની બજાર છે દ્વારકાની. આપણે જો કે પહેલાં એટલે આપણને કંઈ ખબર નથી, જઈએ છીએ, કારણ કે અમારા મા અને અમારા બા અને કુલદીપભાઈની બધા આવેલા છે ઘણી વખત. ચાલો આગળ જઈએ. જો કાજલની બધા આગળ આગળ જાય છે, આપણે એની પાછળ પાછળ જઈએ છીએ. અમારા મા એ આગળ આગળ રે. જય દ્વારકાધીશ. બસ બોલો. તો આપણે અત્યારે ત્યાં પહોંચી ગયા છીએ, બરાબર, મંદિરના ગેટે. હવે પગથિયાં ચડવાના છે. ત્યાં જો ઉપર જો એમ લાઈન છે, ત્યાં આપણે વળી વેઇટિંગમાં બેસ્યું. જો આમ બહુ દર્શનની ભીડ નથી, ઘણું માણસો વેઇટિંગ કરે છે.
હમણાં આપણે લાઈનમાં બેસી જવું, લાઈનમાં બેસ્યા સિવાય દર્શનનો લાવો નહીં મળે. અમારે જો મા અને મારા પપ્પા ને કુલદીપભાઈ ને જેનું ને બધા વેઇટિંગ કરે છે કે ક્યારે મંદિરના દરવાજા ખુલે અને દર્શન કરવા જઈએ. અને એટલે આ શ્રદ્ધાળુ તે વેઇટિંગ કરે છે કે 5 વાગે મંદિરના દરવાજા ખુલે ને આપણે દર્શન કરવા જઈએ. આ સાઈડ અમે લોકો તે અમે વેઇટિંગ જ કરીએ છીએ. કેરાટો જય દ્વારકાધીશ કહેતો.
Dwarikadheesh
તો હજી 5 નથી વાગ્યા એટલે દરવાજા ખુલ્યા નથી મંદિરના. તો હજી આપણે લાઈનમાં છીએ. જો કેટલું માણસો છે ઉપર, જો આ બધું પબ્લિકનો વારો આવે દર્શનનો, પછી આપણો વારો આવશે. આણ પણ મારા પપ્પાનો બા અને મારા મા બેઠા છે. જો એ લોકો કે હમણાં લાઈન હાલે પછી ઊભા થઈ. ચાલો જય દ્વારકાધીશ. અત્યારે આવી ગયા છે ભગવાન તુલસીના પાંદડે તોડવાના હતા ને ત્યાં. જો અને પાછળ તો ભગવાન છે, પણ હમણાં તમને ક્લિયર દેખાડું, બરાબર? જો આ વજન કાંટો છે, બહુ મસ્ત છે. પણ હજી ઉપર જવાનું બાકી છે. અહીંયા તો આપણને મજા આવી ગઈ, તો ઉપર બહુ મસ્તીનું છે, એમાં ના નહીં. એટલે ભગવાનના દર્શન કરી લઈએ. તો મિત્રો આપણે ભગવાનના દર્શન કરીને બહાર આવી ગયા છીએ, બરાબર? ફોન અંદર કાંઈ લઈ ન જવા દેતા, આપણે બહાર મૂકીને ગયા હતા. જો આ લોકો નીચે ઉતરે છે બધા, હમણાં આપણે નીચે જઈશું, નીચેનું બધું તમને બતાવશું. ચાલો જય દ્વારકાધીશ. તો આપણે હવે દર્શન કરીને બહાર આવી ગયા છીએ. તો આ બાજુ બોટિંગ ને એવું બધું છે, નાહવાનું છે, જેનું તમારું નાહવાનું કહે છે, તો જોઈએ કેવું બધાની ઈચ્છા એમ. ચાલો તમને થોડાક નીચે લઈ જઈએ. આ કેબલ બ્રિજ છે, જો અહીંયા કેબલ બ્રિજ છે. આ બધું પબ્લિક નાહવાની ને એ બધી મજા લે છે, બોટિંગ ને એ બધી. જો તમે બધા અહીંયા આવો તો મજા માણજો, આવી બધી મજા આવે એવું છે બધું. પણ અત્યારે પાણી થોડુંક ઓછું છે આવો. જો ઓલપા, જો ઓલપા પાણી વધારે છે. જો પબ્લિક બધું દેખાય ને, જો અહીંયા એ બધું જઈશું હમણાં આપણે. ચાલો આપણે અત્યારે બેસી ગયા છીએ આમાં, બરાબર? ભાઈ આપણને ઉપાડશે. જો મજા આવે એવું છે હો, મારું બેટું. જો હા ભાઈ વાહ, મજા આવે એવું.
ભાવલો ભરાવી આવો અહીંયા.
તમે જઈએ, બહુ મજા આવી ગઈ. અરે વચ્ચે બીકે લાગવા મળી હતી. ત્યાં સુધી વિડીયો ચાલુ હતો, પણ ત્યાં ભાઈ તરફ ફોન, મેં કીધું ભાઈ ધીમો પાડો, ખિસ્સામાં નાખી દો, નકર ફોન પડી જાય. તો ભાઈ કહેતા હતા ઘણાના પડી જાય છે કે. તો હવે આપણે દર્શન ને એવું બધું કરી નીકળી ગયા છીએ. ત્યાં ઘાટે ઘડી ગયા હતા, ઢીંગુને નવરાવી. આ અમાર માડી છે. જય દ્વારકાધીશ કાજલ. તો હવે અમે અહીંથી આ બજારમાં ઘડીક વસ્તુ કાંઈક ધ્યાનમાં આવે કાજુને તો લેશે, બરાબર? નકર પછી હવે ગાડી બાજુ જઈ રહ્યા છીએ. ચાલો, જય દ્વારકાધીશ. તો મિત્રો, અત્યારે આપણે દ્વારકાથી નીકળવી છીએ અને અહીંથી રૂક્ષ્મણીજીના મંદિરે જઈશું. ત્યાંથી બેટ દ્વારકા જવાનો પ્લાન છે. જોઈએ હવે આગળ જતા કેમ થાય છે અને બધું સેટિંગ થાય છે, બરાબર? ચાલો, જય દ્વારકાધીશ. અહીંયા તો ટ્રાફિક થવા છે. આપણે બધાની પહેલાં ગયા હતા એટલે આપણે નથી વાંધો આવ્યો. ગાડી ઠેઠ આગળ સુધી વહી ગઈ છે. અત્યારે પાર્કિંગ જો તમે જો, અમે ગેટ સુધી આવી ગયું છે. આપણે સારું કામ થઈ ગયું, વહેલા પગી ગયા ને એમાં ઘરે જ નીકળ્યા હતા મોડા, પણ થોડીક સ્પીડ રાખી હતી કે બહુ ખોટી નથી એટલે મેળ આવી ગયો. તો હવે અમે લોકો અહીંથી નીકળી ગયા છીએ દ્વારકાથી. તો હવે જઈએ છીએ બેટ દ્વારકા. તો ચાલો, તો અત્યારે આપણે બેટ દ્વારકા જવા નીકળ્યા હતા. વચ્ચે રૂક્ષ્મણીજીનું મંદિર આવી ગયું છે, તો ત્યાં આપણે દર્શન કરતા જઈશું. ચાલો, તમને બધાને અહીંયા લઈ જઈએ. તો અત્યારે આપણે રૂક્ષ્મણીજીના મંદિરે આવી ગયા છીએ. જો આ બધાનું પાર્કિંગ છે અને હમણાં તમને મંદિરે લઈ જાઉં છું. બહુ મસ્ત છે. જો મંદિરની ધજા દેખાય છે ને, ત્યાં હમણાં તમને બધાને લઈ જાઉં, બરાબર? ચાલો, જવાનું તો બેટ દ્વારકા, પણ રસ્તામાં આવી ગયું છે એટલે પછી લઈ લીધું છે. જો આ મંદિર છે રૂક્ષ્મણીજીનું, જો બહુ મસ્ત છે. અને ઓલી પાછો દરિયો છે, હાવ દરિયાના કાંઠે જ છે. આ બધું મજા આવે એવું છે, પણ આખો દી રખડવા આવે ને તો મજા આવે.
બહાર નીકળતો.
તો હવે આપણે અહીં જઈશું દર્શનમાં. થોડીક લાઈન છે, લાઈનમાં ઊભું રહેવું પડશે, પછી આપણે દર્શન કરીશું. જો ફોન એલાઉડ હશે તો તમને બધાને દર્શન કરાવીશ, બરાબર? ચાલો, તો અત્યારે આપણે રૂક્ષ્મણી માતાના મંદિરેથી દર્શન કરી નીકળી ગયા છીએ અને ત્યાં ફોન એલાઉડ નહોતો. જો તમને મંદિરના દર્શન કરાવી દઉં ધજાના, બરાબર? તો આપણે લઈ ન ગયા ફોન અંદર હતો, પણ જો કે બહાર નથી કાઢ્યો, બરાબર? તો તમે દર્શન કરી લીધા છે ધજાના, એટલે હું માની લેજો. ચાલો, હવે આપણે બેટ દ્વારકા જઈશું. હજી એક વાર દર્શન કરી લો ધજાના. ચાલો, અહીંયા જો એમ તો માણસો ઘણું આવે છે કે અહીંયા દ્વારકા આવે એ બધા લોકો અહીંયા આવે જ તે. અને તમે લોકો કોઈ આવો તો અહીંયા આવજો, દર્શન કરવાની મજા આવે એવું છે. બધું સમજાવે સારું, આખો એનો ઇતિહાસ કહે છે. અહીંયા હોય ને સાધુ સંત એ લોકો. બહુ પ્રાચીન મંદિર છે હો. અને પહેલી સાઈડ જો દરિયો છે, જો છે દરિયો.
આ dwarka. ચાલો, dwarka ફેક્ટરી પણ બહુ મોટી હેવી લાગે છે. ટાટાનું બોર્ડ મેલું છે કે ટાટાની નીચે એવું લાગે, બહુ જોરદાર છે. બ્રિજ ઉપરથી તો એક નંબર નજારો આવતો છે એનો. તો આપણે જઈએ છીએ બેટ દ્વારકા. 14 કિલોમીટર છે આપણે જ્યાં અહીંથી દૂર. હમણાં તમને ત્યાં લઈ જઈને બતાવીએ બેટ દ્વારકા. ચાલો તો મિત્રો, હું તમને બધાને અત્યારે લઈ જાઉં છું સુદર્શન સેતુ બ્રિજ ઉપર. આપણે રીલ્સમાં ઘણા બધાને વિડીયોની પાછળ જોવી ને, આ ઈ બ્રિજ છે. જો બેટ દ્વારકા જ આવી દ્વારકાથી એટલે રસ્તામાં આવે. પછી પહેલાં આપણે હોડીમાં જવું પડતું અને હવે હોડીમાં ન જવું પડે, ગાડી સીધી અહીંથી વહી જાય. ઘણા લોકો રીલ્સમાં આવે ને એને આગળ ઊભા રહીને રીલ્સ બનાવતા હોય. આપણે બનાવે, પણ હવે આપણે રાત થઈ ગઈ છે અને ટાઈમનો થોડોક અભાવ છે. છે ને હમણાં નવો શરૂ થયો એ બ્રિજ, તો એ લોકો જો ઘણું ઊભો છે. જો જો ફોટોશૂટ કરવા માટે, રીલ્સ લેવા માટે. આપણે લાભ તો લેવો છો થોડોક. તો મિત્રો, અત્યારે આપણે છીએ સુદર્શન બ્રિજ ઉપર. દ્વારકાથી બેટ દ્વારકા જઈ રહ્યા છીએ અને સુદર્શન બ્રિજ વિશે આવ્યો એટલે અહીંયા ઘડીક ઊભા રહી ગયા, ફોટોશૂટ ને એવું કર્યું ને થોડોક આ વિડીયો લીધો, બરાબર. તો જે કોઈ આવ્યા હોય એ કમેન્ટ કરજો, જે ન આવ્યો હોય એક વખત આવી જજો, બહુ મજા આવે એવું છે. જો છે ને, બાકી દરિયા ઉપર બનાવેલા છે. પહેલાં બ્રિજ નહોતો અને હોડકામાં જવું પડતું બેટ દ્વારકા. તો હવે ડાયરેક્ટ બ્રિજથી ગાડી ત્યાં સીધી વહી જાય. ચાલો, જય દ્વારકાધીશ. તો આપણે બેટ દ્વારકા અત્યારે પહોંચી ગયા છીએ અને ટાઈમ પૂરો થવાનો છે, 15 મિનિટની જ વાર છે. ગાડી મૂકીને સીધા હાલવા પડ્યા, બરાબર. રિક્ષાવાળા કાકા આવી જાય એટલે કામ થઈ ગયું ઇલેક્ટ્રિક રિક્ષાવાળા. તો જાય છે, ચાલો. તો અત્યારે આપણે પગી ગયા છીએ, બરાબર, દર્શન કરવા. થોડુંક મોડું થઈ ગયું છે અને બંધ થઈ જાય એમ છે એટલે ઉતાર રાખીને જવાનું છે. ઓલા બધા જાઓ, હા, એટલે આવા ડોશમાંથી બધા. ચાલો, અંદર જ્યાં સુધી ફોન લઈ જવા દેશે ત્યાં સુધી તમને બધું બતાવીશ, નહીં લઈ જવા દે તો પછી ખિસ્સામાં નાખી દઈશ, બરાબર. સાપસીડી જેવું છે, આમ જવાનું તેમ જવાનું, આમ જવાનું તેમ જવાનું, પછી અંદર જવાનું, બરાબર. અને આ મોટી ઉંમરના હોય એ લોકો ડાયરેક્ટ આવવા દે છે. જો અમારા બાની બધા અહીંથી આવે છે એ લોકો ડાયરેક્ટ આવવા દે. જે નાની ઉંમરના હોય ને આમ ફરી ફરીને આવવાનું, રૂલ્સનું પાલન કરીને. તો અત્યારે અમે લોકો દર્શન કરીને બહાર આવી ગયા છીએ બેટ દ્વારકા, બરાબર. તો એમાં એવું હતું કે અહીંયા અંદર જો કે વિડીયો ચાલુ રાખ્યો હતો, પણ એ લોકો તરત પોલીસવાળા હતા એટલે એને કીધું, એટલે આપણે તરત બંધ કરી દીધો હતો. આપણને ખ્યાલ નહોતી કે એ લોકો અહીં બેઠા છે, ના પાડી એમ, આપણે સીધો બંધ કરી દીધો, બરાબર. તો આપણે બેટ દ્વારકાથી નીકળીશું, આપણી ગાડીએ જઈશું, બરાબર. ટોપીવાળા એ રિક્ષાવાળા છે. જો આ કાકાએ આપણને એવું કીધું હતું, તમારે દર્શન નહીં થાય ને તો હું તમારું ભાડું નહીં લઉં, કારણ કે આવવાના 100 રૂપિયા ને જવાના 100 રૂપિયા, 200 રૂપિયા આપણે નક્કી કરેલું છે. પણ આ કાકાએ એમ કીધું કે તમારે દર્શન જો નહીં થાય ને તો હું 1 રૂપિયો તમારો લઈશ નહીં એમ, કે તમને દર્શન થાય. આપણે આ રિક્ષામાં જવાનું છે, ઇલેક્ટ્રિક રિક્ષામાં. આપણી ગાડીનું જે પાર્કિંગ છે ને ત્યાં અમે બધા હમણાં બેસી જવાનું, બરાબર. ચાલો હવે ગાડી જઈશું. તો મિત્રો આપણે દ્વારકા જઈએ આવ્યા, રૂક્ષ્મણીજી મંદિરે જઈએ આવ્યા, બેટ દ્વારકા જઈએ આવ્યા. તો હવે અહીંથી અમે નીકળવાના છીએ, બરાબર. તો આજનો અમારો આખો બ્લોગ તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, જય માતાજી, જય દ્વારકાધીશ. ચાલો.